હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવશું ટેસ્ટી મસાલેદાર મરચાં. બેસનના મરચાં તો તમે બહુ જ ખાધા હશે, પણ આ એક નવા મસાલા સાથે અને નવા સ્વાદ સાથે આ મરચાંને ટ્રાય કરજો. ખૂબ સરસ મરચાં તૈયાર થાય છે અને તમે એક વખત આ મસાલા સાથે મરચાં બનાવશો ને તો તમે ફરીથી પણ બનાવવાનું મન થશે. એટલા ટેસ્ટી મસાલા મેં અહીંયા બનાવ્યા છે અને ટેસ્ટી મરચાં અહીંયા બનાવ્યા છે. તમે એક વખત બનાવી જોજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ મરચાં, મસાલા મરચાં કેવા લાગ્યા. તો મસાલા મરચાં બનાવવા માટે જો મેં અહીંયા મરચાં લીધા છે, આ એકદમ મોરા મરચાં છે. જ્યારે પણ તમે આવા મસાલા મરચાં બનાવો ત્યારે એકદમ મોરા મરચાં જ લેવાના, જેથી આપણે મસાલો કર્યો ને મસાલો કરીએ ને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. મરચાંને આ રીતે આપણે કટ કરી નાખીશું. જુઓ, અહીંયા બહુ લાંબા મરચાં છે એટલે હું બે ચીરીમાં કટ કરું છું. જો આ રીતે બે ભાગમાં કટ કરી નાખીશું આ રીતે મરચાંને. બેસન મરચાં તો તમે બહુ જ ખાધા હશે, પણ આ એક નવા મસાલા સાથે તમે મરચાંને ટ્રાય કરી જોજો. ખૂબ સરસ મરચાં તૈયાર થાય છે અને ખાવા જોડે તો આ મરચાં બનાવીએ ને તો ખાવાની મજા જ આવી જાય છે. એટલા ટેસ્ટી મરચાં તૈયાર થાય છે. તો આ રીતે જો આ રીતે મરચાંને કટ કરી નાખીશું પહેલાં આપણે. જો આ રીતે મરચાંને કટ કરી દેવાના છે. જો તમને મારો વીડિયો અને આ રેસીપી સારી લાગે તો મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક અને શેર પણ જરૂરથી કરજો. તો જો અહીંયા મરચાં બધા કટ થઈ ગયા છે. આ રીતના મરચાંને મેં કાપી નાખ્યા છે અને આ એકદમ મોરા મરચાં છે, સહેજ પણ તીખા મરચાં નથી. હવે આપણે તેમાં એડ કરવાનો મસાલો તૈયાર કરી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે વરિયાળી એડ કરીશું. પછી તેમાં આપણે કાચી સિંગ એડ કરીશું અને તલ એડ કરીશું અને આ બધા મસાલાને આપણે શેકી નાખીશું. આ બધા આ બધા મસાલાને આપણે શેકી નાખવાના છે. વરિયાળી, તલ અને સિંગને આ રીતે શેકી નાખીશું. જુઓ, આ રીતે મસાલા શેકીને એડ કરીએ ને તો એકદમ ટેસ્ટી અને સરસ ટેસ્ટ આવે છે મરચાંનો. તમે એક વખત બનાવી જોજો, પછી મને કહેજો કે તમને મરચાં કેવા લાગ્યા. તો જો આ રીતે બધું શેકી નાખીશું આપણે.
બેસન મરચાં તો આપણે બનાવતા જોઈએ છે અને ખાતા જોઈએ છીએ, પણ આ મેં એક નવા સ્વાદ સાથે મરચાં બનાવ્યા છે અને બનાવ્યા હતા ને એટલા ટેસ્ટી અને સરસ બન્યા હતા કે બધા ખાતા જ રહી ગયા, એવા ટેસ્ટી મરચાં તૈયાર થયા હતા. તો જો આ રીતે બધા મસાલાને આપણે શેકી દેવાના છે. તલને થોડા આ રીતે શેકાવા દેવાના છે. તલ, વરિયાળી અને સિંગને આ રીતે થોડા જે તેનો કલર બદલાય ત્યાં સુધી આપણે આને શેકવાના છે. તો જો તેનો કલર બદલાઈ ગયો છે. જો તો હવે આને આપણે મિક્સરમાં એડ કરી દઈશું, મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું અને આને આપણે અધકચરું પીસી નાખીશું મિક્સરમાં. હવે આને આપણે અધકચરું પીસી નાખવાનું છે. આપણે એકદમ ઝીણું નથી કરવાનું, આપણે થોડું આખું જ રહેવા દેવાનું છે, કેમ કે થોડું સહેજ આખું રહેશે ને તો ટેસ્ટ એકદમ સરસ આવશે તેનો. તો જો અહીંયા પીસાઈ ગયું છે. તો જો મેં અહીંયા થોડું આખું રહેવા દીધું છે, બહુ એકદમ ભૂકો નથી કરી નાખ્યો. આપણે થોડું આખું રહેવા દઈએ છીએ ને તો ટેસ્ટ એકદમ સરસ આવે છે મરચાંમાં મસાલાનો. તો આપણે મરચાંને બનાવી દઈશું. તો કઢાઈમાં આપણે તેલ એડ કરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં રઈ એડ કરી દઈશું અને રઈને આપણે સતળાવા દઈશું. પછી રઈ આપણી સતળાય એટલે એમાં જીરું એડ કરીશું અને જીરુંને પણ થોડું સતળાવા દઈશું. પછી તેમાં આપણે હળદર એડ કરીશું એક ચમચી અને લીલા મરચાં એડ કરી દઈશું કાપેલા. હવે આને આપણે થોડા શેકાવા દઈશું મરચાંને. મરચાંને વધારે નથી શેકવાના, મરચાંને સહેજ સહેજ ડાઘા પડે ઉપર મરચાંની ઉપર ચડવાના તેવા જ મરચાં અહીંયા આપણે શેકવાના છે. આપણે વધારે મરચાંને નથી શેકી નાખવાના. સહેજ સહેજ તમને એવું લાગે કે મરચાં સહેજ ડાઘી પડી છે મરચાં ઉપર, એટલા જ મરચાં આપણે શેકવાના છે. જો વધારે ઢીલા થઈ જશે ને તો મરચાં ખાવામાં સારા નહીં લાગે, તે માટે એ રીતના જ મરચાંને શેકવાના છે. મરચાંને આપણે ધીમે ધીમે શેકાવા દઈશું. હવે એમાં આપણે ગોળ એડ કરીશું. અહીંયા મેં ગોળ એડ કર્યો છે. જો ગોળની જગ્યાએ તમારે ખાંડ એડ કરવી હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો અને જો તમે ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે તમે ગોળ એડ કરીને તમે મરચાં બનાવો ને તો એકદમ સરસ ખાટો મીઠો મરચાંનો ટેસ્ટ આવે છે અને મરચાં એકદમ સરસ લાગે છે. જો તમે ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
આપણે તેમાં ગોળ એડ કર્યો અને આ રીતે મિક્સ કરી નાખ્યું. જુઓ, અહીંયા ગેસ એકદમ આપણે ધીમો રાખીશું આ બધા મસાલા કરતી વખત, નકર મરચાં વધારે ચડી જશે, એટલે ગેસને એકદમ મીડિયમ રાખવાનો છે. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. લીંબુની જગ્યાએ તમારે વિનેગર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આને મિક્સ કરી નાખીશું આ રીતે. જુઓ, હવે તેમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ મરચાં મસાલા મરચાં અહીંયા તૈયાર થાય છે. તો આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, તો જો મરચાંમાં હવે ડાઘી પડી ગઈ છે, ડાઘા પડવા માંડ્યા છે, એટલા જ મરચાં આપણે શેકવાના છે. તો જો મેં અહીંયા ધીમે ધીમે એ રીતે મરચાંને શેક્યા છે, વધારે મરચાંને શેકાવા નથી દીધા. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો સિંગ, વરિયાળી અને તલનો શેકીને તેને એડ કરી દઈશું. થોડો થોડો એડ કરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. ગેસને એકદમ ધીમો જ રાખીશું. તો થોડો થોડો મસાલો એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. આ રીતે જુઓ, આ રીતે થોડો થોડો મસાલો એડ કરતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું આપણે. એક સંગાથે આપણે બધો મસાલો નથી નાખવાનો, આપણે થોડો થોડો આ રીતે તેને નાખીશું મસાલાને અને મિક્સ કરતા જઈશું. આ રીતે થોડો થોડો એડ કરવાથી શું મસાલામાં સરસ મરચાંમાં એકદમ મસાલો સરસ ચોંટી જાય છે. આ રીતે થોડો થોડો એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જો આ રીતે.
આને ધીમે ધીમે શેકાવા દેવાનું છે. નીચે ગેસ આપણે બંધ નથી કરવાનો, ગેસ આપણે ચાલુ જ રાખવાનો છે, પણ ગેસ એકદમ ધીમો રાખવાનો છે. તો જો અહીંયા થોડો થોડો કરીને આપણે બધો મસાલો અંદર એડ કર્યો છે અને આ મસાલાને આપણે મૂકી દઈશું. જ્યારે પણ બીજા મરચાં બનાવવા હશે ત્યારે એ મસાલાને યુઝ કરીશું. તો જો અહીંયા સરસ મરચાં આપણા થઈ ગયા છે. મસાલાને આપણે પહેલાં શેકી નાખ્યો હતો એટલે આપણે અહીંયામાં વધારે શેકાવા દેવાની જરૂર પડતી નથી. તો અહીંયા મસાલામાં જુઓ મરચાંમાં સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. મરચાં આપણા તૈયાર છે. જુઓ થોડી માટે ખાલી અને તેલમાં આ રીતે શેકાવા દઈશું. તો હવે આપણા મરચાં તૈયાર છે. જુઓ મરચાં અહીંયા તૈયાર છે, ટેસ્ટી મસાલેદાર મરચાં તૈયાર છે. તો હવે આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ મરચાં તૈયાર થાય છે. તમે એક વખત બનાવી જોજો, પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ મરચાં કેવા લાગ્યા. જુઓ મરચાંને કાઢી લઈશું. જુઓ કેવા સરસ મસાલેદાર મરચાં અહીંયા તૈયાર થયા છે. દેખાય છે બી સરસ અને બન્યા હતા પણ ટેસ્ટી. તમને વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો જો આપણે ટેસ્ટી મસાલા મરચાં તૈયાર છે. આ રીતે ચોક્કસથી બનાવજો અને ખાજો અને મને કહેજો કે તમને મરચાં કેવા લાગ્યા. તો જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તો જુઓ ટેસ્ટી મસાલા મરચાં તૈયાર છે. તો બધાને બાય બાય, મળીશું હવે બીજા વિડીયોમાં.